નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનામાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે નિષ્ણાંતોએ હવે ઘટાડાનું કારણ સમજાવ્યું છે કે સોના ચાંદીના ભાવ જે છે એ કયા કારણોથી ઘટી રહ્યા છે અને શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં શેર માર્કેટમાં રોકાણ કરવું જોઈએ કે પછી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ફેડ રિઝર્વ અધિકારીઓની આક્રમક ટિપ્પણીઓ વચ્ચે અત્યારે ફેડ રેટ કટ અંગે અત્યારે ચાલુ રહ્યા છે અને સતત સોના ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો શું હજુ પણ આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? ડિસેમ્બરમાં રેટ કટની સંભાવનાઓ જોવા મળી રહી છે અને ડિસેમ્બર મહિનામાં સોનું કેટલું સસ્તું થશે જેની ચર્ચા કરીએ તેની પહેલા સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 11,445માં, જ્યારે 10 ગ્રામ 1,14,450માં, જ્યારે 100 ગ્રામ 11,44,500માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં ઘટાડા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 12,486માં, જ્યારે 10 ગ્રામ 1,24,860માં, જ્યારે 100 ગ્રામ 12,48,600માં જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોના બાદ ચાંદીની કિંમતોમાં પણ સતત વૃદ્ધિ બાદ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 165માં, જ્યારે 10 ગ્રામ 1650માં, જ્યારે 100 ગ્રામ 16,500માં અને 1 કિલો 1,65,000ની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બરમાં રેટ કટની સંભાવના 5 નવેમ્બરના રોજ જોવા મળેલા લગભગ 63%થી ઘટીને અત્યારે 41% થઈ ગયો છે. અને બીજી તરફ વાત કરીએ તો મિત્રો, સ્પોટ સિલ્વરે પણ તેની 3 દિવસની ઘટાડાનો ટ્રેન્ડ તોડી નાખ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે એચડીએફસી સિક્યોરિટીના કોમોડિટીના સિનિયર અત્યારે જણાવી રહ્યા છે કે આગામી સમયમાં જે ડેટા જાહેર થશે તે વ્યાજદર વિશે વધુ સ્પષ્ટતા આપશે અને આ સ્પષ્ટતાના કારણે ટૂંકા ગાળામાં સોનાના ભાવ પર અત્યારે દબાણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, બજારના રોકાણકારો અને વેપારીઓ મુખ્યત્વે બે મહત્વની વસ્તુઓ પર નજર રાખી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે સાથે નિફ્ટીના પણ રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સતત પ્રોફિટ મેળવવા માટે સોના ચાંદીને લઈને અત્યારે જાણકારી કરી રહ્યા છે. તો જો મિત્રો, તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરી લઈએ તો જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, હાલ મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડિસેમ્બર મહિનામાં શું સોનું સસ્તું થશે? તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે 2025ના અંત સુધીમાં એટલે કે ડિસેમ્બર મહિનામાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ મળતી માહિતી અનુસાર જો શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજીનો માહોલ જોવા મળે તો આવી જ રીતે ડિસેમ્બર મહિનામાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનું થયું સસ્તું, દુકાનોમાં અત્યારે લાંબી લાઈનો જોવા મળી રહી છે, કારણ કે હવે લગ્ન ગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. તો સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો લગ્નની મોસમ શરૂ થતાની સાથે જ દરેક ઘરમાં સોનું ખરીદવાનો અવસર વધી જતો હોય છે. તો જો તમે આજે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો પહેલા તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં સતત ફેરફારો પણ જોવા મળતા હોય છે. તો આજની વાત કરીએ તો બજાર ખુલતાની સાથે જ નોંધપાત્ર વધઘટ થતી જોવા મળી રહી છે અને આજે સોના અને ચાંદીના ભાવનું સંપૂર્ણ વિભાજન સરળ શબ્દોમાં વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયન એન્ડ બુલિયન જ્વેલર્સ અનુસાર સોના ચાંદીની કિંમતો હવે ઘટી રહી છે અને દેશભરમાં લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સવાલ કરી રહ્યા છે કે શું હવે સોનું સસ્તું થશે? કારણ કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકોને સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં હાલ સોનાની કિંમતોમાં કોઈ જંગી ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ વાત કરીએ તો મિત્રો, સોનાને હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે અને છેલ્લા 20 વર્ષોથી સોનાનું મૂલ્ય આવતા પણ સતત વધતું પણ જોવા મળતું હોય છે. એમ કહી શકાય કે રોકાણકારો જે છે એ છેલ્લા ઘણા બધા વર્ષોથી સતત પ્રોફિટ મેળવી રહ્યા છે. ને હાલ વાત કરીએ 2025ની તો મિત્રો, 2025માં રોકાણકારો કહી રહ્યા છે કે આ વર્ષે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે.
જેના કારણે રોકાણકારો જે છે એ શેર માર્કેટના બદલે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ સતત વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો હતો અને ચાંદી જે છે એ 2 લાખની નજીક પહોંચવામાં હતી, પરંતુ ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈને ચાંદી પણ અત્યારે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અમુક સમયમાં અમુક પરિબળોના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થતી હોય છે, જેના કારણે સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર શેના કારણે થતા હોય છે જેની વાત કરીએ તો વિવિધ પરિબળોના કારણે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની સ્થિતિ, ડોલરની હલચલ અને ક્રૂડ ઓઇલના ભાવ અને વ્યાજદરોમાં ફેરફાર સોનાના ભાવને સીધી અસર કરે છે. અને વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન જેની સાથે સાથે લગ્નની મોસમ દરમિયાન સોનાની માંગ જે છે એ વધતી હોય છે અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળતું હોય છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઔદ્યોગિક માંગ વધી રહી છે અને વૈશ્વિક વેપાર પણ વધી રહ્યો છે, જેના કારણે ચાંદીની કિંમતોમાં પણ વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, આજે તો માર્કેટમાં સોના ચાંદી જે છે એ સતત ઘટી રહ્યા છે. જો હવે તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની બજારમાં વધઘટ થતી હોય છે. જ્યારે હાલ લગ્નની સિઝન નજીક આવતાની સાથે સોનાની માંગ સતત વધતી પણ જોવા મળી રહી છે. તો જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે આંતરરાષ્ટ્રીય બજારોમાં ઉછાળાના કારણે ભારતના શહેરોમાં સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો હાલ મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિના સુધીમાં સોનું ઘટી શકે છે અને જો તમે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની માંગ જ્યારે વધતી હોય છે ત્યારે સોનું મોંઘું થતું હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં પણ જ્યારે મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનું ઘટતું હોય છે અને શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજીનો માહોલ જોવા મળે ત્યારે પણ સોનું ઘટતું હોય છે. પરંતુ વાત કરી લઈએ તો મિત્રો, જ્યારે આંતરરાષ્ટ્રીય અત્યારે વૈશ્વિક લેવલે સોનાની માંગ વધતી હોય છે, જેમ કે કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, જ્યારે સોનાની માંગ જે છે એ સતત વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું હોય છે અને સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.